નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરી તો કપાસ છાપરા નંબર 2માં હાલ ત્રણ લાઇનની હરાજીનું કામકાજ બાકી છે, જેમાં આપ જોઈ શકો છો એક 77 કટ્ટાનો વકલ છે, તે સારી ક્વોલિટીમાં છે, સાવલિયા દલાલમાં છે. ત્યારબાદ આગળ પણ એક વકલ સારો છે, તો આ વકલોના બજાર ભાવ જાણવાના છે. ને આગળ જે નવના પિલોરે આપણે એક સારો માલ વેચાણો છે જૂની પીઢી પતિનો, જેનો બજાર ભાવ 1141 રૂપિયા ભાવ બોલાયો છે, એ પણ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. અને ત્યારબાદ મિત્રો, આપણે જે 16 વીઘામાં હરાજી જવાની છે તેના પણ બજાર ભાવ હું આ વિડીયોમાં આપને દેખાડવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અત્યારે 3 નંબરના પિલોરે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કે અત્યારે કેવા બજાર ભાવ રહે છે. ધન્યવાદ. તો મિત્રો, 3 નંબરના પિલોરે એક બે વકલ છે, જે ઝીલ દલાલમાં છે ને એક સાવલિયા દલાલમાં છે, એક અહીંયા 77 કટ્ટાનો. આ ત્રણેય વકલના બજાર ભાવ જાણવાના છે, જેમાં એક ગુલટીનો વકલ પણ છે અને બાજુમાં હરાજી આવી ગઈ છે, આપ જોઈ શકો છો.
450, 500, 550, 550, 60, 70, 90, 590, 600, 1 કરોડ, 601 રૂપિયા.
601 રૂપિયાનો ભાવ થયો છે. ત્યારબાદ ગુલટી છે, ગુલટીના ભાવ જોઈ લઈએ.
હાલવા દેજો, હાલવા દેજો.
341 રૂપિયા ગુલટીનો ભાવ થયો છે.
600, 600 હાલો ની, 650 મારો, 700.
બોલો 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 બોલો. હાલ વિશાલ, જોવા દેજો હારું.
આ ઝીલ ઓલા કેટલા છે ઝીલ?
જોવા દો હારું.
ઉભો રહેજો, ઉભો રહેજો, ઉભો રહેજો, ઉભો રહેજો.
800.
801 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાવલિયા દલાલમાં વેચાણો છે. 77 કટ્ટાનો વકલ છે. તમને ત્રણેય ડુંગળી દેખાડી દઉં. તો મિત્રો, આ ત્રણેય ડુંગળી છે, આના 601 રૂપિયા ભાવ થયો છે. બાજુમાં ગુલટી છે, જેના 341 રૂપિયા ભાવ થયો છે અને આગળ છે એના 801 રૂપિયા ભાવ થયો છે. આના 601 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઇઝમાં તમે જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટી જોઈએ તો ક્વોલિટી સારી છે, ક્વોલિટીમાં કંઈ વાંધો નથી. એકદમ લાલ કલર ઉપર નથી, થોડોક મીડિયમ કલર છે. 601 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે. 601 રૂપિયા ભાવ થયો છે. આ બાજુમાં ગુલટી વેચાણી ઝીલ દલાલમાં છે, 8 કટાનો વકલ છે અને 341 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, ગુલટી છે, આ પ્રકારની ગુલટી છે, આના 341 રૂપિયા ભાવ થયો છે. અને આ વેચાણો ભાઈ સાવલિયા દલાલમાં છે, 77 કટ્ટાનો વકલ છે. 77 તમારી છે?
અને 801 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઇઝ તમે જોઈ શકો છો, આવડી સાઇઝ છે. સાઇઝ બહુ સારી છે આની અંદર. હાલ મીડિયમ સાઇઝ હોતી છે આની અંદર. જોઈએ તો મીડિયમ સાઇઝ, આવડી સાઇઝ હોતી છે આની અંદર. 801 રૂપિયા ભાવ થયો છે. કોક ઉગેલા ગાંઠિયા જોઈ શકો છો, ઉગેલો માલ હોતે આની અંદર છે. બાકી ક્વોલિટીની વાત કરીએ તો થોડીક સારી ક્વોલિટી હોતે માલ છે. 801 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ બહુ સારી છે આની, જોઈ શકો છો, સાઇઝ બહુ સારી છે. 801 રૂપિયામાં આ માલ વેચાણો છે. સાવલિયા દલાલમાં 3 નંબરના પિલોરે વેચાણો છે. 801 રૂપિયા ભાવ થયો છે.
હજી કઈ લીધું નથી. 800, 850.
મિત્રો, મીડિયમ ક્વોલિટી માલની વાત કરીએ તો 400 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે. આ પ્રકારનો બગાડ હોતે એની અંદર મિક્સમાં છે. 400 રૂપિયા પૂરો ભાવ થયો છે. અને સાઇઝની વાત કરીએ તો બધું છે ઝીણા મોટું, બધી પ્રકારની સાઇઝ હોતી છે આની અંદર. 400 રૂપિયા પૂરો ભાવ થયો છે. હાલ સવાર જેવો જ મીડિયમ ક્વોલિટીમાં માલ જે હોય છે એના બજાર ભાવ એવા જ છે, સવાર જેવા જ છે. 401 રૂપિયા ભાવ થયો છે આનો. તેમજ મિત્રો, આજને તારીખ 25 નવેમ્બર 2024ને સોમવારે મિત્રો એક જૂની પીળી પત્તી ડુંગળી વેચાણેલી છે. આ કાવેરી દલાલમાં ખેડૂત સાથે આવેલા છે. કયું ગામ ખેડૂત તમારું? સુખપુર ને? સુખપુરથી આવ્યા. કેટલો ભાવ આવ્યો? 1141 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ લ્યો, આ પીળી પત્તી જૂનો માલ છે. થોડા કોટા નીકળી ગયા પણ માલ સારો છે. આપણે આ બીજા ભાગમાં દેખાડવાના છે. 1141 રૂપિયા ભાવ આવેલો છે. આની પહેલા જ્યારે આપણે 1061 રૂપિયામાં માલ વેચાણો હતો, શોર્ટ વીડિયો બનાવ્યો હતો. આ ઈદ માલ છે. આજે 1141 રૂપિયા ભાવ આવ્યો છે. કાવેરી દલાલમાં વેચાણો છે. કેટલા કટા છે? 83 કટા, 86 કટાનો વકલ છે ભાઈ. છાપરા નંબર 2, પિલોર નંબર 9.
430, 40,
451 રૂપિયા. આના 451 રૂપિયા ભાવ છે. જોઈ શકો છો તમે, બધું સાઈઝમાં છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડોક બગાડ હોતે છે આની અંદર. જોઈ લ્યો, આ પ્રકારનો બગાડ હોતે, ઉગેલું હોતે છે આની અંદર. ઉગેલું તો લગભગ હવે બધામાં આપને જોવા મળશે. 451 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી માલ છે. બગાડ ને એવું બધું મિક્સ વાળું છે. 451 રૂપિયા.
હાલો 32, 500, 500. હાલો પિન્ટુ ઠલાઈ.
ઘરે વેજા કેટલા? 500 માં 450, 450, 450, નહીં નહીં, 460, 470, 470, 80, 480, 90, 500, 491 માલિક પ્રમુખ રાજ.
491 રૂપિયા ભાવ થયો છે. બાજુમાં ગુલટી છે.
200, 200, 220, 260, 70, 270, 291.
તો મિત્રો, આના 491 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીની વાત કરીએ તો થોડીક સારી, એક સારી ક્વોલિટી માલ છે, એકદમ લાલ કલર ઉપર, બહુ કલર સારો છે. અને થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આની અંદર. જોઈ શકો છો, આ પ્રકારનો 491 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ ઘણો બધો છે, જોઈ શકો છો તમે. 491 રૂપિયા ભાવ થયો છે અને સારી ક્વોલિટી માલ હોતે છે, એકદમ લાલ કલર ઉપર 491 રૂપિયા ભાવ થયો છે. આ બાજુમાં એક ગુલટી વેચાણી છે, આના 261 રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી છે, આની અંદર જોઈ શકો છો, આમાં ક્વોલિટીમાં એ પ્રકારનું છે, મીડિયમ ક્વોલિટી ને સારી ક્વોલિટી બધી મિક્સમાં છે. 261 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગેલું ને એવું બધું આની અંદર છે. 261 રૂપિયા ભાવ થયો છે આનો. આ પ્રકારનો માલ છે.
500, 500, 50, 50, 50, 600, 600, 610, 20, 30, 30, 40, 50, 50, 60, 70, 900 સુધીનો આવે. કેટલા?
મિત્રો, આના 671 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઇઝમાં થોડીક સાઇઝ મોટી ને મીડિયમ સાઇઝ છે, ગુલટી નથી આની અંદર. 671 રૂપિયા ભાવ થયો છે. આમ જોઈએ તો આ પ્રકારનો માલ છે, લણતર આ પ્રકારનું છે અને ઉગેલું તો બધાયમાં છે જ. જોઈ શકો છો, હાલ 4-5 દી થઈ ગયા એટલે ઉગાવ તો થઈ જ ગયો. કલર થોડોક સારો છે આનો. 671 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે, થોડુંક બેતા ઉપર છે, મોટી સાઈઝ છે અને બેતા ઉપર છે અને થોડુંક ઉગેલું આની અંદર છે, એટલે થોડોક બજાર ઓછો થયો. બાકી આ પ્રકારનો માલ હતો થોડાક હજી બજાર સારી થાત. 671 રૂપિયા ભાવ થયો આનો. 5 કટાનો વકલ છે. તો મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરી તો હાલ છાપરામાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને મેં આપને જણાવેલું હતું કે 16 વીઘામાં હરાજી જવાની છે, પણ 16 વીઘામાં નહીં પણ ટ્રાન્સપોર્ટ નગરમાં હરાજીનું કામકાજ આવી ગયું છે. આપ જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ટ્રાન્સપોર્ટ નગરમાં હરાજીનું કામકાજ શરૂ થયું છે છાપરા પછી. તો ચાલો હરાજીમાં જઈને જાણી લે કે અહીંયા ટ્રાન્સપોર્ટ નગરમાં કેવા બજાર ભાવ થઈ છે.
600, 651, 71, 81, 681, 91, 11, 21, 721, 721, 31, 731, 41, 741, 741 માં ટુકડો, 741.
741 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. બાકી ક્વોલિટી સારી છે. કલર જોઈ શકો છો તમે, કલર એકદમ સારો કલર છે. 741 રૂપિયા ભાવ થયો છે, એકદમ લાલ કલર ઉપર છે. 741 રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ ક્વોલિટીની માલની વાત કરીએ તો મિત્રો કોક કોક જ ગાંઠિયો છે, બહુ છે નહીં, કોક કોક જ ગાંઠિયો છે. એ આ આપણે જોઈ શકો છો તમે, આવા પીળું થઈ ગયું એવું છે. બાકી બહુ બગાડ કે એવું કંઈ છે નહીં. 741 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે ઝીણા મોટું. 741 રૂપિયા ભાવ થયો.
301, 11, 21, 321, 31, 51, 351, 361, 361, 71, 371, 371, 81, 381, 51, 391, 391માં લઈ ગણેશ, 391 ગણેશ.
391 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગુલટી છે ને બીજો માલ સારો છે બાજુમાં.
601,
601 રૂપિયા ભાવ થયો એનો. તો મિત્રો આ ગુલટીના 391 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે, જોઈ શકો તમે, બગાડ વગરની છે ને કલર એ સારો છે. 391 રૂપિયા ભાવ છે. હાલો ભાઈ, ખેડૂ છે, એનો ખેડૂનો સીન લઈ લઈ. હાલો, આ ખેડૂ લઈને આવ્યા ભાઈ. 391 રૂપિયા ગુલટીના આવ્યા છે અને બાજુમાં સારો માલ છે ને 600 આવ્યા છે. આ ગુલટી છે ને 391 રૂપિયા ભાવ થયો છે. કયું ગામ કયું તમારું? પાટલા. પાટલા ગામથી આવ્યા ભાઈ. આ ગુલટી છે 391, આના 600 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી સારી છે, આમાં મીડિયમ સાઈઝ છે, જોઈ શકો છો. ગુલટી આમાંય છે અને બાકી ક્વોલિટી સારી છે, કલર લાઇટિંગ એ સારું છે. 600 રૂપિયા પૂરો ભાવ થયો છે આનો. આવડી આવડી ગુલટી હોતી છે આની અંદર. બાકી કલર લાઇટિંગ ને બધું સારું, એનો બગાડ વગરનો માલ છે. 601 રૂપિયા ભાવ આવ્યો છે.
આમ 801, 701, 801, 11, 811, 21, 701, 31, 51, 51, 751, 61, 761, 71, 771, 81, 91, 791, 791, 801, 801, 801.
તો મિત્રો 801 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે પણ ક્વોલિટી બહુ સારી, એકદમ પાકો માલ છે. 801 રૂપિયા ભાવ થયો છે. બગાડ બગાડ કાંઈ છે નહીં, સુપર ક્વોલિટી માલ છે. 801 રૂપિયા ભાવ થયો છે. થોડીક આવડી સાઈઝ હોતી છે આની અંદર, બાકી કલર લાઇટિંગ ને બધું સારું છે. 801 રૂપિયા ભાવ થયો છે. વલ્લભ કૃપા દલાલમાં વેચાણો છે. 12 કટ્ટાનો વકલ છે. 801 રૂપિયા ભાવ થયો છે ટ્રાન્સપોર્ટ નગરમાં.
ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બીજા ભાગના બજાર ભાવને. મિત્રો, હાલ બજાર ભાવ વિશે વાત કરું, ટ્રાન્સપોર્ટ નગરમાં તો હાલ છાપરા જેવા જ બજાર ભાવ છે, સવાર જેવા જ બજાર ભાવ છે. હાલ બજારમાં કોઈ લાંબો ફેર છે નહીં. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલના મિત્રો વાત કરું તો 800 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાયા છે. બીજો એક સારો માલ હતા જેના 741 રૂપિયા ભાવ બોલાયો છે. હાલ આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. ટ્રાન્સપોર્ટ નગરમાં હરાજી આવી ગઈ છે. હાલ આગળ 16 વીઘામાં હરાજીનું કામકાજ ચાલવાનું છે કે નહીં એની પણ ખાસ ખ્યાલ છે ને, એટલે જણાવતો નથી આ વિડીયોમાં. આવક વિશે મિત્રો હજી ખ્યાલ છે ને, એટલે આવક વિશે પણ આ વિડીયોમાં નથી જણાવતો. આવતીકાલે સવારના વિડીયોમાં લગભગ જો આવક નહીં થઈ હોય આજે તો આવતીકાલે તમને એના રિપોર્ટ આપી દઈશ કે શું પોઝિશન છે આવકની. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.